ambaji મંદિર દેવસ્થાન ટ્રસ્ટે હવે મંદિરના ગર્ભગૃહ અને વીઆઈપી દર્શન બંધ કર્યા છે. 5000 રૂપિયા લઈને મંદિરના વીઆઈપી દર્શન કરાવવામાં આવતા હોવાના આક્ષેપ થયા હતા. આક્ષેપને મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ફગાવી વીઆઈપી દર્શન ન થતા હોવાની સ્પષ્ટતા પણ કરી હતી. શક્તિદ્વારની બાજુમાં વીઆઈપી પ્લાઝામાંથી અશક્ત, દિવ્યાંગ, વૃદ્ધ ભક્તોને પ્રવેશ અપાતો હતો. તેમને સીધા સભા મંડપમાં મોકલવામાં આવતા હતા, પરંતુ વિવાદ વકરતા હવે વીઆઈપી પ્લાઝા અને ગર્ભગૃહમાં તમામ નાગરિકો માટે દર્શન વ્યવસ્થા સદંતર બંધ કરવામાં આવી છે. આવનારા દિવસોમાં યાત્રિકો કે ઉચ્ચ સ્તરેથી કોઈ સૂચન આપશે તો ગર્ભગૃહના દર્શન નીતિ નિયમ સાથે કરી શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવશે.
મંદિરમાં વીઆઈપી દર્શનને લઈને અમુક અફવાઓ મીડિયાના માધ્યમથી લોકો સુધી પહોંચાડવામાં આવી છે. અગાઉ પણ મંદિર તંત્ર તરફથી આધિકારિક રીતે આમાં સ્પષ્ટતા આપવામાં આવી હતી, પણ આજે ફરીથી આપના માધ્યમથી અમે કહેવા માંગશું કે માના સાનિધ્યમાં તમામ યાત્રિકો સમાન છે. કોઈ પણ પ્રકારનો નાણાકીય વ્યવહાર કે કોઈ પણ પ્રકારની લાગવટથી અહીંયા દર્શનની વ્યવસ્થા નથી આપવામાં આવતી. એક જે કન્ફ્યુઝન વીઆઈપી પ્લાઝા નામની અમારી વ્યવસ્થા છે એને લઈને થયું હશે, તેની સ્પષ્ટતા આપીએ તો જે શક્તિદ્વારની જમણી સાઈડમાં એક ગેટ છે આપણો, તેને અમે વીઆઈપી પ્લાઝા તરીકે રાખ્યું છે. કોરોનાની પરિસ્થિતિમાં ત્યાંથી અમુક જે લોકો બીમાર હોય કે જે લોકો આવી શકતા ન હોય, અશક્ત હોય, તે લોકોને આપણે ત્યાંથી વ્યવસ્થાઓ આપતા હતા. કોરોના કાળ પછી અમુક કારણોસર એ શબ્દ એ વ્યવસ્થા અમે બંધ ન કરી શક્યા અને એ એક રીતે એને વીઆઈપી વ્યવસ્થા તમામ લોકોએ સમજી લીધી. ગુજરાતના અન્ય મંદિરોમાં અમુક વહીવટી પ્રશ્નો હતા, તેના કારણે અંબાજીમાં પણ આ અફવાઓ ખોટી ઊભી કરવામાં આવી હતી. પણ આ જે વ્યવસ્થા છે એને સ્પષ્ટતા કરીએ તો આપણા જે દિવ્યાંગ યાત્રિકો છે, દિવ્યાંગજનો જે છે કે આપણા જે વૃદ્ધ વડીલો અહીંયા દર્શન કરવા આવતા હોય છે, જે લોકો લાંબા સમય સુધી લાઇનમાં ન ઊભા રહી શકતા હોય, તેઓની વ્યવસ્થા, દર્શન વ્યવસ્થા અને સુરક્ષા જળવાઈ રહે તે હેતુથી આ એક અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. પણ આમાં કોઈ પણ પ્રકારની રકમ ડોનેશન સ્વરૂપે કે ભેટ સ્વરૂપે મંદિર તંત્ર દ્વારા લેવામાં આવતી નથી. આ સ્પષ્ટતા હોવી ખૂબ જ જરૂરી છે. આ ફક્ત ને ફક્ત માનવીય ધોરણે વૃદ્ધો અને દિવ્યાંગજનો માટે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તે ઉપરાંત મંદિરમાં ગર્ભગૃહના દર્શનને બાબતે પણ અમુક અફવાઓ થોડા દિવસથી ચાલી છે. તેમાં પણ ખૂબ જ જવાબદારી સાથે અમે સ્પષ્ટતા કરી રહ્યા છીએ કે ગર્ભગૃહના અંદર દર્શન માટે પણ આવી કોઈ પણ પ્રકારની પ્રથા કે નીતિ મંદિર તંત્ર તરફથી તૈયાર કરવામાં આવી નથી અને અમે પ્રયત્નશીલ હોઈએ છીએ કે આવી કોઈ પણ ઘટના ન ઘટે, કોઈ પણ યાત્રિકને દર્શન કરવામાં તકલીફ ના થાય. એટલે અને આ જ પ્રશ્નો હતા જેના કારણે અમુક દસેક દિવસથી અમે ગર્ભગૃહના દર્શન સદંતર રીતે બંધ કર્યા છે. પણ આગળ યાત્રિકો તરફથી જો કોઈ રિક્વેસ્ટ આવશે અથવા અમને ઉચિત કક્ષાએથી સૂચના મળશે તો ગર્ભગૃહના દર્શન માટે ચોક્કસ નીતિ નિયમો બનાવવાની કાર્યવાહી અમારી કક્ષાએથી કરવામાં આવશે. પણ ત્યાં સુધી ગર્ભગૃહના દર્શન સદંતર રીતે તમામ માટે બંધ છે. આ વિષયમાં કોઈ પણ પ્રકારની અનધિકૃત વાતો અને અફવાઓ જો આપના સમક્ષ આવે તો તેને નકારવા અને મંદિર તંત્રના આધિકારિક પુષ્ટિને જ ધ્યાને રાખવા આપ સૌને અનુરોધ છે અમારો.